જે પૈસાની માંગણી કરેલી, પણ અમને મેં એમ રજૂઆત કરી કે અમારે સરપંચને જાણ કરવી પડે, પણ એમને રજૂઆત કરી કે સરપંચને શું કામ કહેવાની જરૂર છે, તમારી રીતે કરવું એમ. એ રીતે અમારે પૈસાની માંગણી કરેલ, જે પૈસા અમે આપવાની ના પાડી, જેથી અમને હવે પછી પંચાયતે આવી અને ચોપડા તમારા ઉચકી લાવવા, આ રીતે અમને હેરાનગતિ કરતો છે. જે કંઈ ગ્રાન્ટ એ નાખવામાં આવે તેમાં એ ગ્રાન્ટની જે નાખવામાં આવે તેમાંથી મને પૈસા અડધા આપી દેવાના, એ રીતેની વાત કરે છે.
TDO સાહેબે હમણાં હાલે જે CCTV camera અને ફોગિંગ મશીન ડાયરેક્ટ એજન્સીને કામ સોંપી દેવામાં આવેલું અને એ એજન્સી અમારા પર OTP માગી, અમે OTP આપી નથી અને તે બદલામાં તલાટીને દબાણ કરવામાં આવ્યું કે તમે જ આ કાર્ય નહીં કરશો તો તમને આ રીતે હું હેરાન કરીશ. ગમે તેવા શબ્દો વાપરીને TDO સાહેબે વાત કરી, એ અમે ચલાવવા માંગતા નથી. અને કોઈ બી તલાટી હોય કે સરપંચ પર સીધી આંગળી ચીંધશે તો અમે કોઈ બી TDO હોય કે કોઈ બી અધિકારી હોય, અમને સરપંચ સંઘ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.